માંડવી બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને વકીલોમાં ભારે ઉત્સાહ દેખાયો હતો.
અમારા બારના સિનિયર જે અમારા એડવોકેટો છે, સુરેશભાઈ મહેતા, અનિરુદ્ધભાઈ દવે, તેમજ ભવનભાઈ ખારવા, રૂપારેલબેન, અંજારિયા સાહેબ, બધા અહીંયા સિનિયર મોસ્ટ જે છે એ હાજર રહ્યા હતા અને ચૂંટણીની તમામ પ્રક્રિયા શાંતિ રીતે પૂર્ણ થઈ ગઈ છે અને તેમાં ખેરાજ રાગની તમામ જે પેનલ છે એ કારોબારી તેમજ મંત્રી એ તમામ હોદ્દાઓ પર અમે જીત મેળવી છે. હું ખેરાજ નાગાજણ ગઢવી એ પ્રમુખ તરીકે બિનહરીફ મારી વરણી થઈ હતી. અલ્તાફભાઈ ચાવડા જે ઉપપ્રમુખ તરીકે એની વરણી થઈ હતી. સાજિદભાઈ આબિદભાઈ લાખાણી જેની લાઇબ્રેરિયન તરીકે વરણી થઈ હતી અને ખજાનચી તરીકે નીરવભાઈ સોનીની વરણી કરવામાં આવી હતી. આજે બે હોદ્દાની તેમજ કારોબારીની ચૂંટણી હતી, તેમાં મંત્રી તરીકે પ્રિયનભાઈ નાકર ચૂંટાયેલા છે, તેમજ સહમંત્રી તરીકે પ્રિય પ્રવીણભાઈ ગજરા તરીકે ચૂંટાયા છે અને કારોબારી જે પાંચે પાંચ જે ઉમેદવારો હતા એ વિજેતા થયા છે. વકીલો માટે જે કામ કરવાનું થતું હોય છે અને અમારું ક્ષેત્ર છે ન્યાય આપવાનું, અને તમામ જે વકીલો છે એ ન્યાય માટે સજ્જ છે, એના માટે પડતી મુશ્કેલીઓ નિવારવા માટે અમે પ્રયત્ન કરશું અને આગામી જે સારા સારા જે પ્રોગ્રામો છે, જે માંડવી બારના જે અહીંયાના સભ્યો છે એ બધાથી અપડેટ રહે અને ગુજરાતમાં કચ્છમાં એનું નામ રહે એવી અમે ધારણા રાખીએ છીએ.
હું બિનહરીફ થયેલો છું, અન્ય હોદ્દેદારો બિનહરીફ થયેલા છે, જેથી તમામ બારના મેમ્બરનો અમે આભાર માનીએ છીએ. અને આ બારની ચૂંટણી એક પ્રક્રિયા છે, એમ તો અમે બધા સાથે જ છીએ અને જે હરીફ ઉમેદવારો છે એ પણ સાથે જ છીએ. એમનો બધો જે ખર્ચો હોય છે, જમવાનું બધું અમે સાથે જ કરતા હોઈએ છીએ. ખરેખર આમ ચૂંટણી જેવું છે જ નહીં, એમ એક પ્રક્રિયા છે એટલે એમાંથી પસાર થવું પડે છે. બાકી આખો બાર જે એ એકી સાથે જ છે બધા.
હું પહેલા મારી આખી ખેરાજભાઈ રાગની પેનલનો હું આભાર માનીશ. બાકી મારા જે સિનિયર એડવોકેટ છે, જુનિયર મિત્રો છે અને મારા જે મારા માટે છેલ્લા બાર દિવસથી જે મહેનત પેનલ કરે છે અને મારા મિત્રો જે કરે છે એનો હું પહેલા આભાર માનીશ. અને જે આગામી બે વર્ષ માટે કાંઈ પણ વકીલ મિત્રો માટે કામ હશે તો હું તત્પર ગમે ત્યારે દિવસ રાત હશે હું એમના માટે કામ કરીશ. અને મારી પેનલ આખી છે અને આ કે અમારા પ્રમુખ છે ખેરાજભાઈ, ઉપપ્રમુખ આપણા ચાવડા સાહેબ તેમજ બિનહરીફ અન્ય થયેલ છે ઉમેદવાર અને વિજેતા ઉમેદવાર, અમે સાથે રહી.
સર, હું પેનલથી બારે હતો અને સ્વતંત્ર રીતે લડ્યો હતો અને એમાં મને બહારના મિત્રોએ, વડીલોએ, આપણા સિનિયર એડવોકેટ્સે, બહેનોએ અમારા ખૂબ ખૂબ સાથ સહકાર આપ્યો અને એક ઇન્ડિવિજ્યુઅલ કન્ટેસ્ટન્ટ હોવા છતાં એક તરફી જીત મેળવી, તે આ બધા મારા મિત્રોનો મારા ઉપર વિશ્વાસ છે, તે હું હર હંમેશ કાયમ રાખું એવી મારી આશા.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નોટિફિકેશન મુજબ, વન બાર વન બોલ ના નોટિફિકેશન મુજબ માંડવી બારની પણ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ ચૂંટણી પ્રક્રિયામાં ખેરાજભાઈ રામની બિનહરીફ જે એમની વરણી થઈ હતી, તો બાકીના જે ચૂંટણી પ્રક્રિયા પ્રમાણે બાકી હતા એની આજે લોકશાહી પ્રક્રિયા પ્રમાણે વિજેતા જાહેર થયા છે. તો બાકી આગળના આયોજન માટે ખેરાજભાઈની બોડીમાં અમે સાથ સહકાર સંપૂર્ણ આપવા તૈયાર છીએ અને ભવિષ્યમાં એડવોકેટને લગતા કોઈ પણ જાતના મૂંઝવતા પ્રશ્ન હોય, દાખલા તરીકે કોઈ મામલતદાર કચેરીના પ્રશ્ન હોય, રજિસ્ટ્રાર કચેરીના પ્રશ્ન હોય, પોલીસ સ્ટેશનના પ્રશ્ન હોય કે કોર્ટ કાર્યક્ષેત્રના કોઈ પણ જાતના પ્રશ્ન હોય, તો એ તમામે તમામ પ્રશ્નોનું ખેરાજભાઈની આગેવાની હેઠળ અમે સોલ્યુશન કરવા તૈયાર છીએ. ધન્યવાદ, આભાર.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.